ડભોઇની વિદ્યાર્થીનીનું MS યુનિવર્સિટીના ચાન્સેલરના હસ્તે સન્માન કરાયું. 4 ફેબ્રુઆરીના રોજ MS university Vadodara ખાતે યોજાયેલ 72માં પદવીદાન સમારંભમાં સન્માન કરાયું. ડભોઈના મહદવિયા તાઈ સમાજની વિદ્યાર્થીની ફાએઝા અબ્દુલભાઈ વાડીવાલાનું સન્માન કરવામાં આવ્યું. માસ્ટર ઓફ સાયન્સ ફિઝિક્સ અને પોલિમર કેમેસ્ટ્રીમાં ડોક્ટર સુજાતા એસ કંસારા ગોલ્ડ મેડલ તેમજ doctor C S Patel gold medal in કેમેસ્ટ્રીથી સન્માનિત કરવામાં આવી. ડભોઈની વિદ્યાર્થીની સમાજ અને નગરનું ગૌરવ વધાર્યું. આ પદ વિધાનસભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશ પટેલ, એમએસયુ ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની હતી પ્રેરક ઉપસ્થિતિ. વિદ્યાર્થીની ફાએઝાએ સફળ કેરિયર બનાવવા એકેડેમીનો અભ્યાસ કરવાનો વિચાર વ્યક્ત કર્યો.
હું મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા વિદ્યાર્થી મિત્રોને કે જેમણે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી પોતપોતાનું યોગદાન પાઠવ્યું છે, તેમનો આભાર વ્યક્ત કરું છું. અમારી બેચલર ઓફ સાયન્સનો અભ્યાસ પણ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાંથી થયો છે, જેમાં પણ હું distinction, first class with distinction રહી છું. મેં ધોરણ 10માં પણ ડભોઈ સેન્ટરમાં ફર્સ્ટ રેન્ક હાંસિલ કર્યું હતું. ધોરણ 12માં પણ ડભોઈ સેન્ટરમાં સેન્ટર થર્ડ સાથે ગુજરાતમાં ટોપ 1% સ્ટુડન્ટ્સમાં આવવા બદલ મને ડીએસટી ઇન્સ્પાયર તરફથી 4 લાખ સ્કોલરશીપનો એવોર્ડ મળ્યો છે. હું આગળ પણ મારા માતા પિતાનો આવી જ રીતે ગર્વ આપવાનો મારો પ્રયાસ રહેશે અને ટીચિંગ ફિલ્ડમાં કરિયર બનાવવાનો મારો મહત્વાકાંક્ષી લક્ષ્ય છે. અને હું બીજા વિદ્યાર્થીઓને પણ આવું જ કહીશ કે હાર્ડવર્કની સાથે કન્સિસ્ટન્સી, કહેવાય છે ને કે "Consistency is the key", તો હાર્ડવર્કની સાથે કન્સિસ્ટન્ટ રહેવું જરૂરી છે, તમારે જે લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય એના માટે. ધન્યવાદ.